અને પછી સ્વામી બાપા ઊભા થઈ અને વિદાય લેતા હતા, ત્યારે આદર્શ જીવન સ્વામીએ એવી જાહેરાત કરી અને એવી વિનંતી કરી સ્વામીને કે સ્વામી, આપે આજે મોતીચૂર લાડુ વાળ્યા, તો આજે આપ ભોજન લો ત્યારે પણ આપ લાડુ અંગીકાર કરજો. જેવું આવું સાંભળ્યું ત્યારે સ્વામીએ સામેથી કહ્યું કે લાવો લાડુ અત્યારે જ. એટલે પછી ઈશ્વરચરણ સ્વામીએ પણ લાડુ વાળેલા, તો એ આખી થાળી ઈશ્વરચરણ સ્વામી અને લાડુની થાળી બંને સ્વામી પાસે આવ્યા અને સ્વામી બાપાને પછી લાડુ આગળ ધર્યા. એટલે ઈશ્વરચરણ સ્વામીએ આખો લાડુ એ હાથમાં લઈ અને સ્વામીને જમાડવા જતા હતા. એટલે પછી મેં કહ્યું કે સ્વામી તો આટલું બધું જમતા નથી, એટલે આપણે થોડોક ટુકડો એ આપ્યો. જેવું સ્વામીએ જોયું કે આ થોડોક ટુકડો આપે છે, એટલે પછી સ્વામીએ હાથના ઈશારે કીધું કે આખો લાડુ. એટલે ઈશ્વરચરણ સ્વામી સમજી ગયા અને પછી આખો લાડુ એ સ્વામી બાપાના મુખમાં એ ઈશ્વરચરણ સ્વામીએ મૂક્યો અને સ્વામી બાપાએ આ રીતે અંગીકાર કર્યો. અને પછી સ્વામી બાપાએ ઈશ્વરચરણ સ્વામીને, પછી વિવેક સાગર સ્વામીને, આનંદ સ્વરૂપ સ્વામી અને યજ્ઞપ્રિય સ્વામીને, ચારે સંતોને મુખમાં એ લાડુ જમાડ્યા. પછી તો સ્વામી બાપા ઉતારે આવ્યા, ઉતારે આવ્યા, નાસ્તો કર્યો અને નાસ્તા પછી મેં સ્વામીને પૂછ્યું કે સ્વામી, આપ આખું લાડુ તો કોઈ દિવસ ન જમો, સ્વામી આપ આખો લાડુ ક્યારે જમો નહીં, પણ આજે જમ્યા તેનું કારણ શું બાપા?
બસ આ લોકોનો ભોગ.
એટલે કાર્યકરોનો ભોગ, એને લઈને આપ આખો જમ્યા. શું કહો છો?
આટલો જ જમું.
થોડોક જ આટલો. મેં આ થોડોક કાઢીને આપેલો ઈશ્વર સ્વામીને, પછી આપે સામેથી કીધું કે આખો આપો. એટલે મૂળ તો આપણા અંતરમાં કાર્યકરોનો ભોગ પાછળ હતો કે એને આટલો બધો ભોગ કર્યો છે, એટલે આપે એમને યાદ કરીને આખો લાડુ જમ્યા.